જે આપણે સાબુદાણાના ફરાળી વડાની રેસીપી જોઈશું, તો એમાં આપણે બટેકાને બાફીશું પણ નહીં અને સાબુદાણાને પલાળીશું પણ નહીં. એવી રીતે આપણે નવી પદ્ધતિથી સાબુદાણાના વડા બનાવીશું. સૌ પ્રથમ આપણે સાબુદાણાને crush કર્યા છે. સાબુદાણાનો crush કરેલા સાબુદાણા લઈ લઈશું. કાચા બટેકાની પેસ્ટ બનાવી છે એ લઈશું. આદુ મરચાંની પેસ્ટ નાખીશું. સિંગદાણાનો ભૂકો નાખીશું. સ્વાદ અનુસાર સિંધો મીઠું નાખીશું, ફરાળ છે એટલે, અને લીંબુનો રસ નાખીશું. બધું વ્યવસ્થિત મિશ્રણ કરી દઈશું. થોડી વાર રેસ્ટ કરવા દઈશું. આ મિશ્રણને આપણે 10-15 મિનિટ રેસ્ટ આપીશું. મિશ્રણમાં આપણે ધાણા ઉમેરીશું. હવે થોડી વાર આને રહેવા દઈશું. 15 મિનિટ બાદ આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે અને સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આપણે એને વડાના શેપમાં કરી અને આ બાજુ તેલ પણ આવી ગયું છે, તો તેલની અંદર આપણે વડાને તળી લઈશું. ધીમા તાપે આપણે વડાને તળાવા દઈશું. ફરાળની અંદર આ સરસ મજાનું ફરસાણ આપણે શુદ્ધ રીતે બનાવી અને ખાઈ શકીએ છીએ. આ રીતે લાલ અને ક્રિસ્પી થાય એટલે આપણે લઈ લઈશું. સરસ મજાના વડા તૈયાર થઈ ગયા છે. લીલી ચટણી અને મરચાં સાથે આ વડાને ખાવાનો આનંદ માણીશું.